અલે આવી જગ્યાએ, વિચિત્ર જગ્યાએ હું તો આવી ગયો અહીંયા. હું તો બીકે લાગે. હું તો ઊંઘી રહ્યો હતો પણ અહીંયા તમને આવ્યો. વાંધો નહીં, મને એવા એ પર જવા દે, કોકનો રસ્તો હતો તો કહીશ, મળે તો સારું.
જા જા લે.
એ મને માફ એ તમે કોણ? માં કીધા પૈસા નહીં નતા આજે.
હા, મેળવશે મત.
હા, હવે મને માફ કર.
શું થયું? તારો બદલો પૂરો થઈ ગયો.
બાબા જોડે આવવાના.
બાબા જોડે હવારે કરી દેવાનો.
પાછું આપણે પેલી વખત પેલા ભાઈએ કીધું હતું કે મંચુરિયનના ગોલગપ્પા મૂકજો, તો આપણે મૂક્યું, પણ કાકા તો આવ્યા નહીં આપણે.
હા હા હા
ચમ એવું?
હા, શી ખબર.
આપણે આજ ભોલાભાઈ જોડે જઈએ અને કંઈક રસ્તો ગોતીએ, અમને રસ્તો કંઈક જશે.
હા હા,
હો હે
અત્યારે જઈએ ને
હો હે
સુમિત, આપણે ભોલા ભાઈ ઘરે પહોંચીએ.
હા
હેડ આપણે જઈએ.
હો હે ભોલાભાઈ ઘરે તો હશે ને?
શી ખબર, ઘરે કે ઉપર?
હે હે જઈએ ખરો.
હેડ ઉપર જઈએ આપણે.
નેચે તો ના હોય.
હા
એકવાર તો ભોલાભાઈ ઘરે આવી ગયા.
હા
જાઓ ભોલાભાઈ.
તમનું
હો, આપણી તબિયત પાણી હારી.
અને શું થયું હતું તે?
એ તો ને આન કાકા ખોઈ ને, તમને એક ભાઈએ કીધું હતું કે મંચુરિયનના ગોલગપ્પા મૂકજો, તમે મૂક્યું, કાકા તો ના આયા. તમારો જો કઈ રસ્તો છે?
એક કામ કરીએ,
હા
એટલે તમારે ત્યાં ઝાડે પેલું ગોલગપ્પા ને મંચુરિયન આવ્યું હતું તારે એ થયું હતું કે હું?
હા
હવે એનો એક જ રસ્તો થયો છે. આપણે એક બાબા છે ને, એમના જોડે જઈશું.
હા
હું તમને હું હમણાં લઈ જાઉં છું, આપણે બધા હંગાત જઈએ.
હો
હા,
એ બાબા તમને કહેશે એ તમારે કરવાનું, એટલે અહીંયા આવી જશે તમને.
હો
હું હેડો ને તમારે હંગાત જ આવું છું, જઈએ ખરા.
હો હો હેડો.
પવન પવન બહુ આવે મસ્ત. હા,
હા, હેડો જઈએ.
એસી જેવું લાગે હું તો. એસી ઘરે આવી જાય લાગે.
ડમ ડમ બાબા ચીક ડમા ડમ ડમ ચીક ડમા ડમ ડમ.
ચાલો, જો આવી રહ્યા બાબા.
પ્રણામ બાબા.
બાબા कुछ दर्शन करने आए हैं।
આ જટાયુ બાબા છે
એવું
ચીક ડમા ડમ ડમ
અને એમનો શિષ્ય.
ચીક ડમા ડમ ડમ
ચીક ડમ ડમ
ચીક ડમા ડમ ડમ.
આ અમારા પાર્થુભાઈ છે ને, એમના કાકા આ ખેતરમાં પાણી વાળતા હશે, તે બે ભૂત આવ્યા હતા ને તે અમને લઈ ગયા છે. એકનું નામ મંચુ મંચુરિયન ને એકનું નામ ગોલગપ્પો. તો તમે બાબાને પૂછો કે શેનું એમ,
તે મારા બા મારા જટિયા બાબાને પૂછો.
તમે પૂછો તે બાબાને,
ચીક ડમા ડમ ડમ. બાબા, હમણાં હે ને એ એમના પાર્થુભાઈ હતા ને, તે એમને હે ને ચોર.
બધું મેં આવડ્યું. તું બેસી જાઓ. તમારી સમસ્યા હું જાણું છું. શું કે મંચુરિયન ના ગોલગપ્પા હા ને, એ તમારા કાકાને કાકા જ થાય ને, એમને લઈ આપશે જાતે જ તે.
હા. હા હા.
ચિંતા ના કરશો તમે. તમારી સમસ્યા હું જાણું છું.
તમારે કામ હવે થઈ જશે. જોયું ને, બાબાએ કીધું એમ. તો હું જઉં હવે, હા ને?
એ હા.
તમે અહીંયા બેસજો, એ તો બાબા કે એમ કરજો ખાલી તમે.
સારું. જશે. ચીક ડમા ડમ ડમ
હા.
ચીક ડમા ડમ ડમ.
બાબા, મન કોને માર્યું?
તમને ના દેખાય, મને દેખાય, બાબાને દેખાય, તમને ના દેખાય. ચીક ડમા ડમ ડમ ચીક ડમા ડમ ડમ ચીક ડમા ડમ ડમ ચીક ડમા ડમ ડમ
એ તમે બે ભેજા સુલા, તું તમે બે જતા રહો હવે, જતા રહો.
બાબા,
ડમ ડમ ડમ
હા,
આ મારા કાકાના ભાનમાં લઈ દો.
ચીક ડમા ડમ ડમ ચીક ડમા ડમ
લાવી દઉં.
એટલે આ ક્યારે આ
ડમ ચીક ડમ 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 ચીક ડમા ડમ ડમ ચીક ડમ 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 ચીક ડમા ડમ ડમ.
અને હું પેલા ભાનમાં લાવી દઉં.
ચીક ડબા ડમ ડમ ચીક ડબા.
આને શું થાય છે?
બાપુ, બે કોફી મંગાવી.
હમ કાકા.
હવે જેટલા દાડી એ ચનમાની કોફી માગવા વાળી આવી.
સાચી વાત છે.
હા બાબા, તારે આયા કેમ પગે લાગવા જાય બાબા?
આ મંચુરિયન ના ગોલગપ્પા જોડે જઈને એના જેવો થઈ ગયો લાગે.
હા લાગે.
બાપુ, આપણે મંગાવ હેડો મંચુરિયન.
મંચુરિયન ખાવું હ.
મેં નતું કીધું, મંચુરિયન ના ગોલગપ્પા જોડે જઈને એને મંચુરિયન ખાવાનું.
તમે મેલ્યું?
સાચી વાત.
ગોલગપ્પા મંચુરિયન કહેતા હતા. લાઈટ છે લબક દબક થાય.
એ એવું થાય.
હવે તો ડીમ લાઈટ છે એટલે.
હા, અને તમે આજે આયા એટલે એવું થાય.
સાચી વાત. આપણા જેવું નહીં આવે.
ચિત્રગુપ્ત યાર.
નહીં.
ચેલા
ચીન ડબા ડબા હોય.
એ હવે બાબાની જોડે એનો શિષ્ય છે. તું અત્યાર લગીન હવે આ આ બે ચેનના તને યાદ કરતા હતા.
શિષ્ય શિષ્ય.
શિષ્ય શિષ્ય.
આ બે હવે તારા ભત્રીજા.
હા, એ તો ખબર બાબા, શિષ્ય શિષ્ય.
રોતા હતા તમારો વગર.
શિષ્ય,
અને તને પેલા મંચુરિયન નો ગોલગપ્પો લઈ જાય.
તારો ડાયલોગ સંભળાઈ દે આમનો.
ચીક ડબા ડમ ડમ.
પેલા હશે સોરી જેવું
बाबा, इसको भी सबे को वरदान दे रहे हो तो मुझे भी शादी करा दो ना।
શિષ્ય, शादी करने में मजा नहीं है, फिर आपको काम करना पड़ेगा।
એવું.
બાબા લાગે શિષ્યને બીજા દેશમાં લાય એટલે હિન્દી બોલવા લાગે.
હા,
આપણે આમ રાજસ્થાન રાજસ્થાન છે.
રાજસ્થાન નહીં, રાજસ્થાન નહીં.
હા એમ. અને બાપુ, માં પાઘડી ચમ મૂકી તમે? અને ધબ્બો
चिक डबा डम डम
શું આ શિયા ઇધર આ આ આ આ
चिक डबा डम डम चिक डबा डम डम। कुछ खाना वाना लाए कि नहीं लाए? ये लिखा है क्या खाना? खाना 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 क्या? खाना का क्या खाना? खाना का क्या रहा हूँ?
ए ए ए जाने दो तुम तुमको आ इस जो बड़े चिमड़ी એ કોને શીખવાડ્યું?
चिप चिप बाबा ने बाबा ने
ચીપ બાબા બાબા નામ શીખવાડા એ બાબા કાન છે
ना
મને લે
खाना लाना था, भूल गए
ला दो,
भूल गए।
ला दो ना।
બાબાને જટાયુ બાબા છે કે એમના
હા,
જટિયા જો
चुप रे, मत कहना मत कहना,
कम नहीं कहना।
मार पड़ेगी इधर, मार इधर मार पड़ेगी इधर
हाँ ए मेरे को पड़ पड़ रही है।
पड़ रही। ऐसा मत बोलो रे, ऐसा मत
जटायु बाबा
એ
बोलो।
જટાયુ બાબા નહીં કેના એ
એ બાબા કહેવાય યાર.
बाबा कहना है बाबा।
બાબા કેના એ બાબા.
बाबा
बोलो।
मैं कुछ कहने का था हूँ।
क्या खाने का?
એટલે બાબા તો ગુજરાતી જ છે હવે, આ એક હિન્દી છે.
ગુજરાતીમાં.
हाँ,
હા ये हाँ લુખ્ખા ફરતા હું મેં
मुझे खिला दो ना, मुझे खिला दो
और बाबा का चीन दबा डम खाना भूखा भूखा रहेगा।
खाने। चिक डम डम डम।
किधर मारता है? किधर मारता है? इधर मारता है, उधर
इधर इधर
બધી વાટો જ છે.
उधर
नहीं इधर
नोटो नहीं कहना है।
इधर इधर
बाबा कहना है बाबा।
शिष्य इधर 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 मार रहा हूँ, इधर
शिष्य
હા ભાઈ હાથમાં
किधर?
इधर
લગાડતું
इधर।
इधर इधर।
હા એ જવા દે. અને એ બાબા એક વાત કહું, મન પેલા બાબા લઈ જતા એ કોણ હતું બે?
હા બોલો.
मुँह तो
બંધ જા.
ચીન દબક ડમ બોન થાય કે.
चिक डम डम डम
આને ખાલી ચીન તપાક ડમડમ એટલું તાળે, બીજું
શિષ્ય અહીંયા તો રે હવે.
હા, બીજું કઈ આવડતું નહીં.
કઈ આવડતું જ
બાબા કઈ શીખવાડી જ નહીં લાગે.
चिक डम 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 चिक डम डम डम
જો જો, આના લાગે તો થઈ ગયું.
શિષ્ય અરે શું કહેવાય, ચમ લઈ જતા એ તને કહી દઉં હું.
બોલો
એક દિવસ ત્યારે ખબર હતા, લગભગ આ બેન હતા, આ બે તારા ભત્રીજાઓ થાય ને એ બેન હતા.
કોણ બે?
એ પહેલા તે એક ગોલગપ્પા ને એનું અને મંચુરિયનનું બેનું એક સાઈડો વાળું ઝાડ હતું, યાદ છે તને?
કોઈ જાન નહીં કાપેલું,
એ ઝાડ તે કાપી કાઢ્યું,
કોઈ દિવસ નહીં કાપેલું.
તને યાદ નહીં? એ તે ઝાડ કાપ્યું ને એટલે તને બી હેરાન કરે છે, એટલે તને લઈ જતા.
એવું
તને કઈ કર્યું નહીં બોલ એમને.
મને માર્યો લે,
ના મારે, મને ઓળખશે.
મને મારવા આવ્યો તો ગંઠો માથા મારી નહીં આવ્યો.
તું મારીશ તો વધારે આવશે, એમાં કંઈક કહેવાનું નહીં.
એવું
કંઈક કરે ને તો મારા જોડે આવી જવાનું.
કાલ આવું.
સાંભળ્યું?
હા પેલું
આવું બધું ધ્યાન રાખવું પડે જો ગમે ત્યાં જમીન લઈએ તોય.
બાબા આ તમારા શિષ્ય છે ટટ્ટો ઉભો રહ્યા,
હા, એ એને પ્રેક્ટિસ પડી જશે, એ રીતે રહે
મારી જગ્યા નહીં પણ આ બે પતી જવાની.
ના ચાલે.
હા
જેટલા વર્ષ તો એને ટ્રેનિંગ કરવી પડે પહેલા.
ઘરમાં પોતું મારવા રાખો
તમે ઘર રાખતા જ નહીં અમારી આશ્રમમાં થોય
ને, તો આશ્રમમાં રાખો.
નહીં ભાઈ.
चिक डम डम चिक
અલ્યા યાર આને તો યાર મગજમાં માથું ફાડી
એટલે આ નરો ચીન તપાક
डम डम
હા, હવે ડિસ્કો કરશું.
ડમડમ જ કર કર કરે.
चिक डम डम
એ માથું ફાડી મારું હો.
डम डम चिक डम डम
તમને કહી દઉં બધાને હું હવે એમનું નામ લેતા નહીં. ગોલગપ્પા શિષ્ય તું હવે આવી જા, એ તો બેસે.
चिक डम डम चिक डम डम
નેચે બેહો લે.
એ બેસે,
चिक डम डम।
આ શિષ્ય માથું ફાડ્યો.
એ બેજા, બોલે શાંતિ.
ગોલગપ્પા અને મંચુરિયનનું નામ લેતા નહીં. અને તે જમીન રાખી છે ને,
જમીન નહીં.
હા, એ જમીનની બહાર છે ને પેલું ઝાડ, તે કાપ્યું તું, યાદ કર. એ એ ઝાડ થવા આવીશું હવે. એ ઝાડને કાપતા નહીં અને એ ઝાડ હે ને એ જગ્યાએ હવે જતા નહીં તમે, નકર ગોલગપ્પા મંચુરિયન તમને હેરાન કરશે.
ખેતર અમારું ના જવાનું હોય?
ખેતર હોય તો પણ આમ બીજા રસ્તે લઈને જવાનું.
હા, ચા હું જોવાનું નહીં જોવાનું?
આમ પાછું વળીને જોવાનું નહીં તમારે. ખબર પડી ને તમને?
ઓકે.
અને દક્ષિણા ચાલો, તમારા કાકા મળી જાય ભાઈ.
હા,
દક્ષિણા ચાલો કઈ.
એ તમને ખોટું ના લાગે વાત કહું માં ઘરે એમ ખાઈ જજો.
કે કોઈને ઘેર ખાતા નહીં.
હા, તો ખવડાવી દેજો.
પૈસા લઈને જા જાતે બનાવીને.
કોઈ ખાના આવતા નહીં.
એટલે આને યાર બંધ થઈ ગયા તું.
લે, તું બંધ થઈ જા ને.
ઓયા.
દક્ષિણા નહીં આપી તમારે?
હે?
દક્ષિણા નહીં આપી તો એકવાર ડિસ્કો કરો તને હેડો અહીં.
હે?
જો ડિસ્કો કરો અહીં. જાય શિષ્ય.
ડિસ્કો કરો.
ચીક ડમા ડમ ડમ.
ડમ
ડમ ચીક ડમ ડમ ચીક ડમ ડમ
ચીક ડમ ડમ
ચીક ડમ
એ ઘૂમશો નહીં, ધીમે ધીમે ડિસ્કો કરો.
ચીક ડમ ડમ ચીક ડમ ડમ
દક્ષિણા.
શિષ્ય.
ચીક ડમ ડમ ચીક ડમ
હા.
મને શીખવાડજે.
ડમ.
હા.
ચીકડ ડમ ડમ ચીકડ હા,
શિષ્ય. બાબા ડિસ્કો કરવા કેમ ના આયા?
ચીક બડા
આપણે ખાઈએ હારું.
એ
ચીકડ કરે કરે આમ આમ.
બાબા ચલો
કરો.
ચીકડ કરે બરાબર.
કા?
इसको
નહીં નહીં.
નહીં નહીં.
કરો.
ચલો.
એટલે બાબા ના આવે લે.
આપણે ડિસ્કો કરો.
ડમા ડમ
કરો. દક્ષિણા.
ચીક ડમ ડમ
ચીકડ ડમ ડમ ચીકડ રામ રામ
ચીક ડમ ડમ
ચીકડ રામ રામ.
ચીક ડમ ડમ.
ચલો હવે અમે જઈએ તાર.
બાબા, હું જે માગું એ મને આપજો.
મને ચાલો આપો, ચાલો કરવાનું.
બાબાને ચાંદલો કરી દઈશું.
હેડો આ જઈશું.
બાબા.
બાબા, તમારી રજા લઈએ.
પણ મેં એક જ પાંચ પાંચ
ના. બેહી જાઓ બધા અહીંયા.
ચીકડ
બાબા, તમારી રજા લઈએ.
ચલો.
તમે તો તમને કીધું ને, હવે પછી આવી ભૂલ કરતા નહીં.
સારું. હજુ પેલો ભૂલે ના ભૂલાવજો છે.
એ શિષ્ય, એ બાબા ચાલો કરો.
હેડા.
યસ શિષ્ય.
ચિક ડમ ડમ ડમ
બોલો શિષ્ય, અંગત એક વાર ડિસ્કો કરો ફરી વાર, એક વાર
જય બાબા. ચિક
હા ચલો.
શિષ્ય ડિસ્કો કરો એક વાર.
ડમ ડમ ચિક ડમ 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 ચિક
ચીક ડમા ડમ ડમ, ચીક ડમા ડમ
ચીક ટપા
ડમ ડમ
ડમ,
દમ ચીક
ડમ ચિક
ચીક ડમા
ડમ
ડમ ડમ ડમ.
ડમ ડમ,
દમ ચીક ડમ
એ આખો ડાન્સ કર.
ડમા ડમ ડમ,
દમ ચીક ડમ
ચિક ડમ ડમ ડમ
ડમા ડમ ડમ.
દમ ચીક ડમ ડમ દમ
બસ બસ, બંધ થઈ જા, બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ.
ચિક ડમ ડમ ડમ
શિષ્ય એક અવાજ આલી દે એક વાર, બધા જતા રહે.
ચિક ડમ ડમ ડમ
દમ.
બસ બસ બસ.
ચિક.
બોલે આને હું કહું ચીબાડા બડામ બમડામ ચીબાડા બડામ.
હેડો જઈએ.
હેડો.
ચલો.
શિષ્ય, હમણાં કે દક્ષિણા આપી નહીં, તારે જવું પડશે ગામમાં માગવા.
હા હા.
જઈશ ને? તું જા, તો ભૂખ જબ્બર લાગી છે. જા, દક્ષિણા લેતો આય. જલ્દી આવજો હો.
હા, મારા dhinga masti comedy video. હા.